વલસાડની કાયદાની કોલેજમાં ગેરકાયદેસર રીતે યોજાયેલ ચૂંટણીને લઈને એબીવીપી દ્વારા આજે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વલસાડની શાહ કે એમ લો કોલેજ ખાતે વિદ્યાર્થી સંઘની ચૂંટણી દરમિયાન જાહેરનામાની તારીખથી લઈને સિલેક્ટેડ સીઆર અને એલઆરને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કોલેજ, જે કાયદાકીય રીતે ખોટું કહેવાય અને સાથે ચૂંટણી દરમિયાન માત્ર ટીવાયના જ વિદ્યાર્થીઓ જીએસ બનશે એવા નિર્ણયનો પણ વિરોધ કરાયો હતો. આખી બાબતને ધ્યાનમાં લઈને પ્રિન્સિપાલે કરેલ કાર્યને લઈને એબીવીપીએ કોલેજના મંડળને પણ આવેદનપત્ર પાઠવ્યું હતું. Bureau report, Satyade dot com, Valsad.
રજૂઆત કરી હતી.
એટલે જે લોકો એફવાય એસવાયમાં ઉઠા એ લોકોને વોટમાં.
હવે એનું શું કરવાનું છે?
હવે આમાં સાહેબ પહેલો વિષય કે લોકશાહી છે.
બે મિનિટ, આવેદનપત્ર પકડજો ભાઈ.
આવે લે, મળી રિસિપ્ટ.
આવેદનપત્ર હાથ હાથ લગાવો બે બે ભાઈ.
પછી.
હવે લોકશાહી છે, કોઈ પણ એફવાય એસવાય વાળાને વોટ નથી મળ્યા, એટલે આ લોકશાહી છે, કોણ પણ ઊભો થઈ શકે. એટલે તમે નિષ્પક્ષ ભૂમિકા નિભાવવામાં નિષ્ફળ ગયા છો સાહેબ, પહેલો વિષય. પ્રિન્સિપાલ તુમ કામ કરો, દો સમોસા.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.